તો ગાઈસ, છેવટે મારું પાન કાર્ડનું કામ ના થયું એટલે ના થયું. તો ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો આજે જવું છે ચંડીસર, જે પાન કાર્ડની કોપી આવી ગઈ છે, તો પાન કાર્ડની કોપી લેવા જઈએ. આઈટીએમ જવું છે, તો ભેગા ભેગા આઈટીએમ ઓટો મારતા આવશું અને પાન કાર્ડની જે કોપી આવી છે એ પણ આપણે લેતા આવીશું. તો ચલો જઈએ ચંડીસર, પાન કાર્ડની કોપી આવી છે, કોપી લાવીએ અને આઈટીએમમાં પણ ઓટો મારી જઈએ. આજે દરવાજો બંધ કરીને આપણે નીકળી ગયા છે આઈટીએમ જવા માટે. તો આપણું બાઇક, તો બાઇક લઈએ અને ફટોફટ જઈએ ચંડીસર. જે પાન કાર્ડની કોપી આવી છે એ પણ લાવી દઈએ. આજે રસ્તામાં આવી ગયા છે, તો આપણે એકાદ તો રસ્તાનો પણ કટ લઈ લઈએ. તો ચાલો, ગાઈસ, આ છે બાઇકનો નજારો. તમને પાછળના કેમેરા કરીને બતાવું તમને. તો ગાઈસ, આપણે આ હતા આઈટીએમ, પણ આઈટીએમ એવું છે કે આજે રજા છે એવું લાગે છે કે જે મેં સુપરવાઇઝરને ફોન કર્યો કે કલાક જેવું થશે. તો આપણે તો આવ્યા પાન કાર્ડ લેવા માટે, તો આપણે પાન કાર્ડ આપણું લઈ લઈએ અને પછી આપણે ઘરે જઈએ, જતા રહીએ. તો પોપટ થઈ ગયો હતો ખતરનાક. તો ગાઈસ, આપણે આવ્યા હતા પાન કાર્ડ લેવા માટે, તો પાન કાર્ડની દુકાન તો હજુ સુધી ખુલી નથી. તો હાલના વાગ્યા છે 10:38 થઈ છે, તો પાન કાર્ડની હજુ દુકાન ખુલી નથી. તો જોઈએ છે દુકાન કેટલા વાગે ખુલે છે, એના પછી પાછા ઘરે જઈને પાછા આવી ગયું. આઈટીઆઈ બંધ છે ને પાન કાર્ડની દુકાન હજુ સુધી ખુલી નહીં. ચલો ફરીથી આવીશું. તો ગાઈસ, આપણે પાછા ઘરે આવી ગયા છે, એમને એમ પાછા ફરીને જે પાન કાર્ડનું કોઈ હમું આવ્યું નહીં કે આઈટીઆઈનું કોઈ હમું નહીં આવ્યું, કેમ કે આઈટીઆઈ બંધ હતી અને પાન કાર્ડની દુકાને બંધ હતી, એટલા માટે પાછા ઘરે આવી ગયા છે. તો પાન કાર્ડ લેવા માટે પાછા જઈશું મોડા. તો ગાઈસ, હાલના વાગ્યા છે 5 અને 5 વાગે ફરીથી વિડીયો સ્ટાર્ટ કરું છું. તો આજ તો મારી હંગાત એવું થયું છે કે તમને હવે શું કહું મારે કે સવારમાં આઈટીએમ જો તો આઈટીઆઈ બંધ હતી, તેના પછી પાન કાર્ડ લેવા જો તો પાન કાર્ડની દુકાન બંધ હતી, અને પછી ઘરે આવ્યા અને પછી ઘરેથી પાછો જો પાન કાર્ડ લેવા તો પાન કાર્ડની દુકાન બંધ હતી. તો કઈ છેવટે મારું પાન કાર્ડનું કામ ના થયું એટલે ના થયું. પાન કાર્ડ ઓરિજિનલ આવતે તો વાર લાગશે, પણ જેની કોપી આવે એ કોપી લેવાની છે આપણે એના પાસેથી. ચલો કોપી તો કાલે આવી જશે. તો બસ આવી રીતે આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને એવું લાગતું છે કે મામુ કેમ વિડીયોમાં નહીં આવતા, મામુને વિડીયોમાં લેવાતા, પણ મામુ કે મારે થોડું કામ છે. તો ચલો કોઈ વાંધો નહીં, કીધું હું વિડીયો એન્ડ કરી દઉં. અને હવે આપણે જે બહારનું લોકેશન વિડીયો લે, જે પબ્લિક વધારે પબ્લિક હોય એવી જગ્યાએ આપણે વિડીયો બનાવવા જઈએ. તો બસ આ રીતના જ આપણે બોલવાની કોશિશ કરવી છે. તો કેમ કે ક્લિયર અવાજ આવે તો વિડીયો જોવાની ખૂબ મજા આવે. અને હવે વિડીયો આ રીતના થોડાક વધારે અવાજવાળા અને મસ્તીવાળા કોમેડીની એવા વિડીયો આવશે. તો બસ આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો પ્લીઝ ચેનલ કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.